મુખ્યમંત્રીને કૃષિ મંત્રીને પત્ર. જી હા, પાલ આંબલિયાએ બીજ માફિયાઓ પર લગામ લગાવવાની માંગ કરી છે. પાલ આંબલિયાએ પત્ર લખી સરકાર સામે ઉઠાવ્યા છે અનેક સવાલ. કહ્યું કે એડવાઇઝરી જાહેર કરવાથી બીજ માફિયાઓ પોતાની પ્રવૃત્તિ બંધ કરી દેશે. બેફામ જાહેરાત સામે સરકાર મૌન કેમ હોવાનો ઉઠાવ્યો સવાલ. આ સાથે છેલ્લા 5 વર્ષમાં શું કાર્યવાહી કરી તેનો પણ જવાબ માંગ્યો છે. નકલી દવા, ખાતર, બિયારણ સામે કેટલી ફરિયાદ અને કેટલા દંડાયા તેવો સવાલ પણ પૂછાયો છે. સાથે દવા, ખાતર અને બિયારણ અસલી છે કે નકલી તે તપાસવા માટે પણ લેબોરેટરી સ્થાપી છે. જે 707 નમૂના લેવાયા તેનું લેબ ટેસ્ટિંગ ગુજરાતમાં થશે કે બહાર, આ સવાલ પણ પૂછવામાં આવ્યો. ગુજરાત સરકારે પરીક્ષણ માટે એક પણ લેબોરેટરી ન બનાવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. આ સાથે સવાલ કર્યો કે કોઈ ગુનેગાર સાબિત થાય તો તેની સામે શું કાર્યવાહી કરાઈ છે.
એક બાજુ રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરે છે અને બીજી બાજુ છેલ્લા 5 વર્ષની અંદર જે નમૂનાઓ લેવાયા, જે સ્કોડોની રચના કરી, જેટલી ફરિયાદો આવી, તેમની સામે એક પણ વ્યક્તિને દંડિત કરવામાં આવ્યો હોય તેવી કોઈ ઘટના સામે નથી આવતી. જો સરકારની દાનત સાફ હોય, સરકારની દાનત ખેડૂતલક્ષી હોય, તો 30 વર્ષની અંદર બિયારણ નકલી છે કે અસલી છે એનો ટેસ્ટ કરવા માટેની જો સરકાર લેબોરેટરી ન બનાવી શકતી હોય, છેલ્લા 30 વર્ષની અંદર સરકાર મુખ્ય પાકો પૈકી એક પાકની સુધારેલ બિયારણની જાત ન બનાવી શકતી હોય, છેલ્લા 30 વર્ષની અંદર એક પણ સંશોધિત બિયારણ ન થયું હોય, તો કૃષિ યુનિવર્સિટીનો સ્ટાફ, સંશોધન કેન્દ્રોનો સ્ટાફ અને બીજ નિગમ શું કરી રહ્યું છે? શું 300 રૂપિયાથી દંડિત કરવાથી શું આ બીજ માફિયાઓ જે છે એમને ક્યાંય કોઈ ડર કાયદાનો ઊભો થશે? એટલી બિયારણ ઉત્પન્ન કરતા બીજ માફિયાઓ સામે કાયદાથી ઉદાહરણ પૂરું પડે અને બીજી વખત કોઈ પણ નકલી બિયારણ ઉત્પાદન કરવાનું કે નકલી બિયારણ વેચવાનું કામ ન કરે એવો ડર ઊભો થાય એવો કાયદારૂપી એમને દંડિત કરવામાં આવે એવી માંગ કિસાન કોંગ્રેસ દ્વારા કરવામાં.
પંચમહાલ.